રાજકોટ નવા ગામમાં. ત્યાં એડ્રેસ છે લાલ હનુમાન, ત્યાં પ્રભુજી આશ્રમ આવેલો છે. તમે જોઈ શકો છો, આ બધા માનસિક થઈ ગયેલા છે, અંદાજે તો પચાસ જેટલા છે. તમે જોઈ શકો છો. આશ્રમે એકવાર જરૂરથી વિઝિટ લેજો, આવવાનું ભૂલતા નહીં. અહીંયા લગભગ ત્રીસેક જેવા માનસિકને સારું પ્રભુજીને રેડી કરીને એના ઘરે પરત મોકલી દીધેલા છે. જય સિયારામ. બધાય પ્રભુજી છે જે માનસિક છે. અહીંયા જે માનસિક પ્રભુજી આશ્રમ છે ત્યાં એકવાર જરૂર વિઝિટ કરજો, નવા ગામમાં રાજકોટ. એનો કોન્ટેક નંબર પણ હું તમને આપી દઉં છું. તેમજ અહીં કોઈ પણ દાતા દાન પણ કરી શકે છે. એનો પૂરું અત્યારે નવું આશ્રમનું પણ કામ ચાલી રહ્યું છે. આ પ્રકારનું બનવાનું છે, તમે જોઈ શકો છો. જરૂરથી ખૂબ જ શેર કરજો અને પૂરો સપોર્ટ કરજો. જય સિયારામ.